ખેડા નડિયાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી વાલા પ્રાથમિક શાળાના ગાંધીવાડદી શિક્ષક હિતેશભાઈને અગિયાર કલાકની મહેનત રંગ લાવી છે બસો અગિયાર ફૂટની વિશાળ રંગોળી બનાવી છે બસો એકાવન દીપ અને મૌન શ્રદ્ધાંજલિ અર્પી શાળાના પ્રાંગણમાં કલાના પ્રેમી અને ગાંધીવાદી શિક્ષક હિતેશભાઈએ વિશાળ રંગોલી બસો એકાવન દીપ બાળકો દ્વારા પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી છે આ કાર્યક્રમમાં શિક્ષકો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા દેશના મહાન નેતા તથા નાગરિકોના અકાળે થયેલા અવસાન માટે દુઃખ વ્યક્ત કર્યું હતું સર આપનું નામ જયપાલસિંહ ઝાલા વાલ્લા પ્રાથમિક શાળા આજ રોજ વાલ્લા પ્રાથમિક શાળામાં અમદાવાદની જે તાજેતરમાં વિમાન દુર્ઘટના ઘટી એમાં એ તમામ મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર શાળાના મદદની શિક્ષક શ્રી હિતેશ કુમાર બ્રહ્મભર દ્વારા એક રંગોળીનું આયોજન કરવામાં આવ્યું અને બસો અગિયાર ફૂટની રંગોળી બનાવવામાં આવી જેમાં શાળાના બાળકો પણ સહભાગી બન્યા અને તેમના આ રંગોળી થકી એ તમામ મૃતક જેઓને સ્પર્ધામાં શાંતિ મળે આત્માને શાંતિ મળે એ તુશલ એક દીવડાઓની એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આમાં તમામ બાળકો સહભાગી અને શાળાના શિક્ષકો પણ સહભાગી થયા ત્રુશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ